લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો.
શ્વાસ ફેંકવાનું ચાલુ રાખવાનું. શ્વાસ ફેંકશો ને ઠાક નહીં લાગે.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય.
કઈ બાજુનો હાથ છે એ જોવાનું આપણે.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. એ કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો.
આપણે અહીંયા કાયમ ત્રણસો પાસઠ દિવસ ફ્રીમાં હોય છે. હાલવાવાળાને બે કલાક હાલતા હોય અને અહીંયા વીસ મિનિટ, પંદરથી વીસ મિનિટ ખાલી એરોબિક્સ કરો, બે કલાક હાલો એની કરતાં પણ વધારે લાભ થાય અને કાયમ માટે ફ્રીમાં છે.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય.
જે લોકો કોઈ જ્ઞાતિ જાતિ વગર જે લોકોને જોડાવવું હોય એ જોડાઈ શકે છે.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. હે ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય હે જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય.
ઓ મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય.
ઘણા છે ને ચહેરા પર ટેન્શન લઈને આવ્યા એવું લાગે. ચહેરા પર સ્માઇલ રાખવાની.
રમવા આવો
જેટલું ટેન્શન રાખશો ને એટલી બીમારી વધશે. જેટલી સ્માઇલ રાખશો, હસશો, એટલે તમારી બીમારી જવા માંડશે.
આરાસુરની તારા દર્શન થાય.
અઠવાડિયું ટ્રાય કરી જો.
રમવા આવો
ચહેરા પર સ્માઇલ રાખવાની ભાવથી.
રમવા આવો
નો થાય, થાકી જાવ તો અંદર બેસી જાઓ, કાંઈ વાંધો નહીં, પણ જેટલું કરો એટલું ભાવથી કરો, મન મૂકીને. ટેન્શન જેટલું રાખશો ને એટલે તમને બીમારી વધવાની છે. બીમારી ટેન્શનથી જ આવે છે.
મેળો જામ્યો, માની દ્વારે મોજીલો માનવ આવ્યો.
ખાલી કેવી તારે ખાલી સ્માઇલ નહીં રાખવાની, સ્માઇલ જ રહેવી પડે.
મને દ્વારે મોજીલો માનવ આવ્યો.
ખાલી ફોટો પડાવવા જાય અને સ્માઇલ આપો, ફોટો સારો આવતો હોય તો કાયમ સ્માઇલ આપીએ તો કેવો શરીર આપણું સારું થઈ જાય.
રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. મારી અંબા
હજી અમુક અમુક ને પર્સનલ કેવું પડશે.
ગવાય, મારી અંબા
ખર્ચો લાગે તો મારી પાસે લઈ જજો સ્માઇલ કરવાનો.
રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત, તારા દર્શન થાય. આરાસુરની રે માત, તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે.
કોઈ અંબે માડીને તેડાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે.
શ્વાસ ફેંકવાનું ચાલુ રાખો, શ્વાસ ન પડે.
હા, માનો તે મહિમા જગમાં છે મોટો, ભક્તોના મનડે સમાયો. હે માનો તે ગરબો લાગે રૂપાળો, વાગે ઢોલ શરણાયો. મન ગરબાને હો, માના ગરબાને, મન ગરબાને હો, મન ગરબાને ચોકમાં મુકાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ.
ફેંકો શ્વાસ.
હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર, હે મારી, હે મારી, હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર, મારી તારા પગલાથી પાવન પગથા.
હે મા તારી ઓઢણી રાતી ચોળ, ઉડે રંગ ચોળ, પાવાગઢની પોળ મારે લો.
હે મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લો.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ. ભાઈ સોનીડા વિનવું રે મને ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. હો ભાઈ સોનીડા વિનવું રે મને ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. રેજોને રમશે સૌ ગરબાની રાત, આજ મારી અંબે માને કાજ. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદડીઓમાં ભાતલડી ભરી લાવો. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો.
જે ભાઈઓ બહેનોને બીપી હોય, હૃદય રોગ હોય, એ બેસી જાઓ. એને હવે વધારે કરવાની જરૂર ના હોય. હા, બીપી નોર્મલ થઈ ગયું એ કરી શકો, બાકી બીપી હોય, કોલેસ્ટ્રોલ રહેતું હોય, એને વધારે જરૂર ના હોય. કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર આજે હું બીમારી કહું છું અને બેસી જવાનું. અને એક મહિનો ખાવામાં ધ્યાન રાખવાનું અને પેટની સફાઈ રાખવાની. પછી તમ તાર કરવું એટલું કરજો.
પ્રીતમ સાથે છે મુલાકાત. રમજો સારી રાત.
ઘોર અંધારી રે રાતલડી માં નીકળ્યા ચાર અસવાર. સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
હે એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા રે હો, ભોળવિયા રે.
કમર છે ને મેળવી લેવાની હોય, જેમ હોય એમ ન કરાય.
એવી કઈ રે હે એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી.
હાલો બરાબર, કમર છૂટી મૂકી દો.
સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ભૂતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત.
વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા. સોળસો ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત, કાનુડો શું જાણે મારી પ્રીત, હો ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. હે શ્રાવણ જલ બરસે, સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે, સાગર સે, દંપતિ દુખ દર સે, શેષ સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી. એ બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બની બેહાલા બન બાલા, જાગી તન જ્વાલા વિપદ વિશાલા,
હથેળી આ રીતે ખુલ્લી રહેવી પડે, ફૂલ ખુલ્લી, આંગળીઓ એક જ જગ્યા, નાભી પાસે.
નંદલાલા આએ નદિયાલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી, કામણ સુખકારી નિત્ય મુરારી, ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી, ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી.
જોરથી તાળી પાડવાની, પગના પંજા સીધા, કમરને લચક આપવાની, થોડું પમ્પિંગ થાય બ્લડ. જોરથી તાળી. બંને હાથ ઉપર લઈ જશું અને પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરશું. બેસી જાઓ.
બધા છે ને ખાવામાં ધ્યાન નહીં રાખો ને તો હું જે એરોબિક્સ ઘટાડતો જઈશ. તમે ખાવામાં ધ્યાન રાખશો તો હું એરોબિક્સ હજી કલાક સુધી કરાવીશ. તમે મને આ બધું ખબર પડી જતી હોય કોણ ખાઈને શું આવે છે, કારણ કે તકલીફ આવી જાય. તકલીફ ન આવે એટલા માટે તમારું ધ્યાન રાખવા હાટું થઈને હું કહું છું તમને ખાવાનું. બાકી તમે ગમે એટલું ખાઈ લો તો મને શું ફેર પડવાનો છે? મારે ત્યાં પૈસા દેવાના નથી, મારે ત્યાં રૂપિયો કોઈને દેવાનો નથી, ઘરે કોઈને નાખવા આવવાનું નથી દાણા. તમે ખાવાનું ધ્યાન રાખશો તો તમે નિરોગી રહેશો. આઠ દસ વર્ષ જવા દો, આઠ દસ વર્ષ વહી જાય ને પછી તમને ખ્યાલ આવશે કે અત્યારે પૈસાવાળા હોય ને સદ્ધર ગણાય, સુખી ગણાય. આઠ દસ વર્ષ પછી જે નિરોગી હશે એ સુખી ગણાશે, એ સદ્ધર આદમી કહે કહેવાશે. અત્યારથી ધ્યાન રાખશો તારે આઠ દસ વર્ષે હાજર થઈ રહીશું. ખાવા જાય તો તમે ભૂખ્યા મરી જાય, બરોબર ને? કોઈ ભૂખ્યા મરી ગયો સાંભળ્યું? ખાઈ ખાઈને માંદા પડે છે હાસું છે, પણ ભૂખ્યા મરી ગયો કોઈ સાંભળ્યું? એકદમ શરીર ઢીલું છોડી દો. એ કોઈ હાલવા વાળા કે પાણીપુરી વાળા ભૂખ્યા મરી જાય ને એમ તો ખાવા જાય ને તમે, એમાં શું વાંધો છે? અમારે કાં ખવડાવી છે પાણીપુરી ખાઈને હું તમને બે દી પછી કહીશ હું તકલીફ થાય. બહારની પાણીપુરી ખાઈને એકદમ શરીર ઢીલું છોડી દો. જે બહુ થાકી ગયા હોય શવાસનમાં આરામ કરો.